હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આપણે બહુ ઝાઝા ટાઈમ પછી પાછા બ્લોગમાં આવ્યા છે, કેમ કે આપણે હાલ તો પડાનું લેવલ, તો એ લેવલ તમે જોયું જ હશે, લેવલ ચાલુ હતું. અને ફાઇનલી આપણું લેવલ થઈ ગયું છે રેડી. તો જો એટલે આપણું લેવલ થઈ ગયું મસ્ત મજાનું. અને જો આ બધું આ જે દેખાય ને એટલું એટલું લઈ લીધું છે. જો આપણે પડો બધું થઈ ગયું બધું સરખું. અને જો આપણે આંબો જો રહી ગયો અને આપણે આ બધું આપણે હાગ હતા ને હાગ નીકળી ગયા. અને આ બધું જો એટલો પાળો કરી વાળ્યો, હોહરો પાળો થઈ ગયો મોટો જબરો. તો પડાની છે ને આમ થઈ ગયું મસ્તીનું, મજા આવે એવું, ક્રિકેટના મેદાન કરવું હોય ને એવું થઈ ગયું. કા દેવ? અને એને જો કૂવો ચાલુ કર્યો છે, પડો લેવલ કર્યો, કૂવો કરવો જશે ને પાણી પાવા કા.
વાવેતર નહીં કરવું પડે ગયું. હેલો, જય માતાજી બધાને. તો આપણા ઓલા પપ્પા પાણા હોય બધા ભરે છે લારીમાં. કાલે ભરતા હતા ને આજે ભરે છે, આજ ભરાઈ છે. ને આજે આપણે માંડવો છે મેલડી માનો, તો ત્યાં જવાનું છે. હવે નાવાનું બધું બાકી છે.
તો ગાઈઝ, હમણાં છે ને આપણે બ્લોગિંગમાં છે ને કાળું, બ્લોગિંગમાં છે ને ઘણા દિવસનો ગેપ થઈ ગયો, આમ તો 4-5 દિવસનો થઈ ગયો છે. એ બદલ માફી માગું છું કે અમારે છે ને બ્લોગિંગ બનાવવાનો, બ્લોગિંગ કરવાનો ટાઈમ નહોતો અને એક વિડીયો ઓલરેડી એડિટિંગ કરવાનો પડ્યો હતો, એ તો એડિટિંગ કરીને અત્યારે આજ નાખ્યો છે, જોઈ લેજો. એ તો ટાઈમ જ નહોતો મળતો ને, અને આપણે પડામાં તો રહેવું પડતું, ટ્રેક્ટર પાછળ ફેરા ઠલવવામાં પડતા હતા. તો એડિટિંગ ક્યારે કરવું, ક્યારે વિડીયો શૂટિંગ ક્યારે કરવું, કામ ભેગું નથી થતું. પાછા સાંજે થાક્યા પાછા સાંજે સુઈ જવું પડતું, ઊંઘ એવી આવે, થાક્યા આવી નાખું. તો એવું બધું હતું ને હવે રાબેતા મુજબ બ્લોગ ચાલુ થઈ જશે. હવે રોજ સવારે જોવાનું ભૂલતા નહીં, ક્યારેક સાંજે નાખી દેશે, એવું કાંઈ નક્કી ન રહે.
તમારો
બ્લોગિંગ હવે યથાવત ચાલુ થઈ જશે. અત્યારે તો આપણે પાણા વીણવી છે, તો ટ્રેક્ટર મૂકી દીધો છે બે ફેરા, તો એની આ ટ્રેક્ટર મૂકી દીધું છે. ને છે ને આપણે બે ફેરા ઠાલી રહ્યા છીએ ને ત્રીજો ફેરો ભરવાનું ચાલુ છે. તો ખબર નહીં કેટલાક ફેરા પાણા આમાં જ નીકળે. ઉપર પડ્યા જો વીણવી છે.
બ્લોગમાં એ તો કહી દઉં.
કરવાનું.
એ વાવેતરમાં તો ભાઈ શું કરવાનું કાંઈ હજી ખબર ન હોય. કમ્પ્લીટ થાય ખાતર બાતર, હજી ખમા ખાતર ભરવું જશે, કેમ કે તુર વાવી દીધો.
તુર વેવી દે.
આ દેવ કે તુર વાવી દીધી.
નહીં, મરચી વાવવાનું કહેતા હતા.
હવે તો ખબર નહીં શું કરવી.
વેવી પૈસા એટલે જાજા.
<laughs> તુર વાવી છે એટલે પૈસા દાદા આવે. તો જો ખાતર બાતર ભરી વાળવી ને પછી નક્કી થાય હું વાવવું. હજી મને માઇન્ડમાં કાંઈ આવતું નથી કયું હું વાવેતર કરવું, બધું આમ ગુમ્યા રાખે છે. બધા શું બધા સલાહ દેતા હોય, આ વાવી દે, આ વાવી દે, એટલે આપણું પછી માઇન્ડ આમ ભમતું રહે, આમ એક ઠેકાણે સ્થિર ન થાય. તો એ તો સ્થિર થશે ને પછી વાવી દઈશું. તો અત્યારે પાણા વીણવા માંડવી ફટાફટ અને
આંબા વાવી દેવા આપણે આંબા.
પછી આપણે છે ને માતાજીના માંડવામાં જવાનું છે બપોરે.
પછી આપણે ખોદું કેમ?
11 વાગે જઈશું, ઘડીક માંડવામાં રહીશું, પછી પ્રસાદી લઈને પછી પાછા આવતા રહીશું, કેમ કે આપણે આજે આ પાણા વીણવાનું પૂરું કરવું છે. એટલે પછી પાછા આપણે સાંજે જઈશું. સાંજે તમને બતાવીશ કંઈ, અથવા તો લાઈવ કરીશ ને કાં બ્લોગ બનાવીશ, કાંઈક કરીશ. અત્યારે તો હાલો પાણા માંડવી વીણવા.
ફાઇનલી જો આપણે જો ફરતા ફરતા બધે પાણા વીણી નાખ્યા છે ને હવે ટ્રેક્ટર થોડુંક આગળ ધકાઈ દઈએ. જો આ બાજુ જવાનું છે તો જો આમાં ટ્રેક્ટર આગળ હકાલે છે.
તો ગાઈસ, મસ્ત મજાના તો તૈયાર થઈ ગયા છે અને અત્યારે થઈ ગયો છે બપોર. ને અત્યારે તો માતાજીને માંડવામાં જાય છે તૈયાર થઈને. બધા તૈયાર થઈ ગયા છે. કા દેવ? દેવ તૈયાર થઈ ગયો છે. તો હાલો ફટાફટ જાય, ત્યાં જઈને મળવી પાછા.
તો કાલ ફાઇનલી બપોર પછી જો પાછો ફેરા ભરવાનું ચાલુ કરી દીધું છે. અને અત્યારે એક ફેરો જો ઠલાઈ આવ્યા છે ને અત્યારે પાછો બીજો ભરવાનું ચાલુ કર્યો છે. ને અત્યારે જો દિયા થમવાની તૈયારી મસ્ત મસ્ત મજાનું અત્યારનું વાતાવરણ છે. અને આપણે ફેરો ભરવાનું ચાલુ છે, હજી ચાલુ કર્યું છે. ઓલો ફેરો ઠલાઈ આવ્યા છે બી. જો ફેરો ભરવી દિયાસમાં કલાક મચવીને પછી પાછા આપણે માતાજીના માંડવામાં જવાનું છે. તો આટલું જે જે કાંઈ ભરાય ભરી વાળવીને પછી જઈ પાછા માતાજીના માંડવામાં. આ બાજુ અમારે જો દેવ હાલ્યો આવે છે.
હું પાણી પીવું છે એમ ને? તે પાણી વાડીએ હોય, વાડીએ આય કાંઈ એવો એમ નહીં, પાણી તો વાડીએ હોતા ને હોય, આય કાંઈ એવો તો વાડીએ પી લેવાય ને. એ વાડીએ જો અહીં પાણી પીવાયો. ચાલો આપણે શોર્ટ જઈ પાછા કામે.
આ કોણ આપા તમે બિહારમાં અને હાન મારા વીરા ખેતલા હંભાળજે. એ જદી મુવાડે થઈ જા મારા વીરા ખેતલા બેઠો.